કાલે રહેશે છ માર્ચ બે ત્રણ છ માર્ચ બે હજાર પચીસ અને રહેશે ફાગણ સુદ સાતમ. સૂર્યોદય રહેશે છ વાગીને સત્તાવન મિનિટે, સૂર્યાસ્ત રહેશે છ વાગીને પિસ્તાલીસ મિનિટે સાંજે. સૂર્ય રાશિ રહેશે કાલે કુંભ, ચંદ્ર રાશિ રહેશે વૃષભ અને નક્ષત્ર રહેશે રોહિણી. તો કાલના દિવસના ચોઘડિયા જોઈ લઈએ તો પહેલું જ ચોઘડિયું સૂર્યાસ્તની સાથે શુભ શરૂ થશે, એ છ વાગીને સત્તાવન મિનિટથી આઠ વાગીને પચીસ મિનિટ સુધી રહેશે. બીજો રહેશે રોગ, જે આઠ વાગીને પચીસ મિનિટથી નવ વાગીને ચોપન મિનિટ સુધી રહેશે. ત્રીજું ચોઘડિયું છે ઉદ્વેગ, જે નવ વાગીને ચોપન મિનિટથી અગિયાર વાગીને બાવીસ મિનિટ સુધી રહેશે. ચોથું ચોઘડિયું છે ચલ, જે અગિયાર વાગીને બાવીસ મિનિટથી શરૂ થઈને બાર વાગીને એકાવન મિનિટ સુધી ચાલશે. પાંચમું ચોઘડિયું છે લાભ, જે બાર વાગીને એકાવન મિનિટથી શરૂ થઈને બે વાગીને ઓગણીસ મિનિટ સુધી ચાલશે. અને છઠ્ઠું છે અમૃત. અમૃત ચોઘડિયું બે વાગીને ઓગણીસ મિનિટથી શરૂ થઈ ત્રણ વાગીને અડતાલીસ મિનિટ સુધી રહેશે. સાતમું છે કાલ ચોઘડિયું, જે ત્રણ વાગીને અડતાલીસ મિનિટથી શરૂ થઈ અને પાંચ વાગીને સોળ મિનિટ સુધી રહેશે. અને છેલ્લું છે શુભ, પાંચ વાગીને સોળ મિનિટથી શરૂ થઈ છ વાગીને પિસ્તાલીસ મિનિટ સુધી રહેશે. હવે આગળ રાત્રિના ચોઘડિયા જોઈ લઈએ તો એમાં પહેલું છે અમૃત, છ વાગીને પિસ્તાલીસ મિનિટથી આઠ વાગીને સોળ મિનિટ સુધી. પછી બીજું છે ચલ, આઠ વાગીને સોળ મિનિટથી નવ વાગીને અડતાલીસ મિનિટ સુધી. ત્રીજું છે રોગ, નવ વાગીને અડતાલીસ મિનિટથી અગિયાર મિનિટને ઓગણીસ મિનિટ સુધી. પાંચ ચોથું છે કાલ, અગિયાર મિનિટને ઓગણીસ મિનિટથી ચાલુ થઈ બાર વાગીને એકાવન મિનિટ સુધી ચાલશે. પાંચમું છે લાભ, બાર વાગીને એકાવન મિનિટથી બે વાગીને બાવીસ મિનિટ સુધી. છઠ્ઠું છે ઉદ્વેગ, જે બે વાગીને બાવીસ મિનિટથી શરૂ થઈને ત્રણ વાગીને ચોપન મિનિટ સુધી થશે. સાતમું છે શુભ, જે ત્રણ વાગીને ચોપન મિનિટથી પાંચ વાગીને પચીસ મિનિટ સુધી રહેશે. અને છેલ્લું આઠમું ચોઘડિયું છે અમૃત, જે પાંચ વાગીને પચીસ મિનિટથી શરૂ થઈ અને છ વાગીને સત્તાવન મિનિટ સુધી રહેશે. જેમાં આપણે જોઈએ કે શુભ ચોઘડિયું છે એ શુભ ગણાય છે, પછી એ ચલ ચોઘડિયું છે એ સામાન્ય ગણાય છે, લાભ ચોઘડિયું છે એ શુભ છે, જે શુભ કામમાં ચાલે. તો શુભ કામમાં ત્રણ ચાલે છે, શુભ ચોઘડિયું, લાભ ચોઘડિયું અને અમૃત ચોઘડિયું. અને ખરાબ માટે ખરાબ ચોઘડિયામાં રોગ, ઉદ્વેગ અને કાલ આવે છે અને ચલ સામાન્ય ગણાય છે. તો આપ આપના શુભ કાર્યો સારા ચોઘડિયામાં કરી શકો છો. જય શ્રી કૃષ્ણ. તમે.